Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કલોલ કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે દર્શન કર્યા તેમજ નવીન લોકાર્પણ પામેલ તળાવની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે Swaminarayan Institute of Medical Science and રિસર્ચના નવા બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આજ રોજ કલોલ સ્થિત ભક્તોમાં સવિશેષ આસ્થા ધરાવતું પવિત્રધામ કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ સહકાર મંત્રી અમિતભાઈ શાહ દર્શનાર્થે પધાર્યા હતા. તેઓએ ભગવાન મહાદેવના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી તેમજ દેશવાસીઓની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના પણ કરી હતી. તેમજ ઔડા દ્વારા નવનિર્મિત કપિલેશ્વર તળાવની મુલાકાત પણ કરી હતી. આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહમંત્રી, સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે Swaminarayan Institute of Medical Science and રિસર્ચના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ સંસ્થા દ્વારા આયોજિત 30મો વાર્ષિક મહોત્સવ હતો. આ સંસ્થા સમાજમાં સજ્જન શક્તિનો સંગ્રહ કરવાના કામ સાથે શિક્ષણ, આરોગ્ય, વ્યસન મુક્તિ, સામાજિક દૂષણોને દૂર કરવા જેવા અનેક જનકલ્યાણના કામોને પ્રાધાન્ય આપતી આવે છે. કલોલ વિધાનસભામાં આરોગ્ય સેવા વધુ સદૃઢ બનાવવા માટે કોલેજનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેની સાથે આસપાસના ગરીબ લોકોને આરોગ્ય સેવા આપવા માટે ખાસ એમ્બ્યુલન્સની સેવાની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, માણસાના ધારાસભ્ય જીએસ પટેલ, ગાંધીનગર કલેક્ટર એમ કે દવે, જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદી, જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના આરપી પટેલ, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ડોક્ટર એ કે પટેલ સહિત આમંત્રિત મહાનુભાવો અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ પારેખ સાથે બીએમ પ્રજાપતિ, કલોલ.
બધાને જણાવતા બહુ ખુશી થાય છે કે આજે ભારતના ગૃહમંત્રી શ્રી અહીંયા પધારી રહ્યા છે અને એમના થકી જે સંસદ ક્ષેત્ર છે એમના દ્વારા ફાળવેલા જે પૈસા છે, એ ડોનેશન છે, એના ભાગરૂપે અહીંયા કલોલ કપિલેશ્વર મહાદેવનો બાવટીનો તળાવ છે એનો રિનોવેશન કરવામાં આવ્યું છે અને એનું નિરીક્ષણ કરવામાં આવે છે. અને એ દરમિયાન એમની ઈચ્છા થઈ કે ભગવાન દેવાદિદેવ મહાદેવનું દર્શન કરી જઈએ અને બધા ગ્રામજનો એમના આવકાર કરે છે. કપિલેશ્વર મહાદેવ સેવા પરિવાર, કપિલેશ્વર મહાદેવ યુવક મંડળ, કપિલેશ્વર મહાદેવ ટ્રસ્ટ વતી એમના ખૂબ ખૂબ સ્વાગત કરે છે. અસ્તુ.
મોદી સરકારે શું કર્યું એ કહેવાનું હતું. સ્વામીજીએ પ્રેમથી બધું મારા વતીથી તમને કહી દીધું.
મિત્રો, આજે સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ સ્વામિનારાયણ ભગવાનના સંદેશ સર્વજીવ હિતાવહ એના અનુસરણ કરી આજ અહીંયા Swaminarayan Institute of Medical Science and Research એના નવા મકાનનું ઉદ્ઘાટન કરવા માટે મને બોલાયો. એ પુણ્ય કાર્ય જે આજુબાજુના 50 ગામમાં ઘરે ઘરે જઈ માંદાઓને શોધી, બીમારોને શોધી એમને સાજા કરવા, કુપોષિત બાળકોને શોધી એની ભોજનની વ્યવસ્થા કરવી અને 500 લોકોને હોસ્પિટલની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ આપવાનો જે ઉપક્રમ છે એના માટે હું એ સ્વામિનારાયણ ગુરુકુલના સૌ સ્વામીઓને મનથી પ્રણામ કરી ધન્યવાદ. સ્વામિનારાયણ ભગવાન છપૈયામાં જન્મ્યા, ગુજરાતને કર્મભૂમિ બનાવી અને ગુજરાતની અંદર પોતાના હાથથી 9 મંદિરો સ્થાપ્યા અને એક મહાન પરંપરા ઊભી. આટલા વર્ષોમાં કરોડો લોકોને વ્યસન મુક્તિ, દરેક ઘરમાં ભક્તિના સંસ્કાર અને જીવનમાં સુચારુ રૂપે જીવન જીવવાની શિક્ષાપત્રીની શીખો પહોંચાડવાનું કામ સ્વામિનારાયણ સંપ્રદાયે કર્યું. 60ના દશકથી સ્વામિનારાયણ સંપ્રદાયે સમગ્ર ગુજરાતની અંદર ગુરુકુલો સ્થાપવાની શરૂઆત કરી. અને હું આજે રાજ્ય સરકારમાં મંત્રી રહ્યો છું, કેન્દ્ર સરકારમાં પણ મંત્રી રહ્યો છું. હું જવાબદારીપૂર્વક કહી શકું કે ગુજરાતમાં ગરીબ બાળકો નિરક્ષર નથી બન્યા, એની પુણ્યાઈ કેવલ ને કેવળ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુલોને અને સંતોને. આદિવાસી ક્ષેત્રમાં, વનવાસી ક્ષેત્રમાં, પહાડો પર ગામના દલિતોના છોકરા, ઓબીસીના છોકરા શોધી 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 ના કેવલ ભણાવવા, એક સારો નાગરિક તૈયાર કરી, એક ભગવાનનો ભક્ત તૈયાર કરી સમાજની અંદર પાછા મોકલવાનું કામ આ સ્વામિનારાયણ ગુરુકુલે કર્યું.
હું નિશ્ચિત રૂપે કહેવા માંગુ છું કે સ્વામિનારાયણ સંપ્રદાયનો આપણા સમાજ પર બહુ મોટો ઉપકાર છે. એક વ્યક્તિના જીવનમાંથી વ્યસન મુક્ત કરી દેવો, એક વ્યક્તિનું આરોગ્ય સુધારવું, એ બધા તો સારા કામો છે, પરંતુ એક નિરક્ષરને અક્ષરનું જ્ઞાન આપવું એનાથી મોટું પુણ્ય કાર્ય કોઈ હોય જ નહીં. અને સ્વામિનારાયણ ગુરુકુલોએ એકદમ નિસ્વાર્થ ભાવથી, સેવાના ભાવથી સ્વામિનારાયણ ભગવાનના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડવાના ઉદાત્ત ઉદ્દેશથી બોલ્યા ચાલ્યા વગર મોટી મોટી સંસ્થાઓ ઊભી કરી અને મોટી મોટી સંસ્થાઓએ મોટા મોટા માણસો, વિરાટ વ્યક્તિત્વો ઊભા કર્યા અને સમાજની અંદર સજ્જન શક્તિનો સંગ્રહ કરવાનું કામ આ સ્વામિનારાયણ ગુરુકુળે કર્યું છે. પ્રેમ સ્વરૂપદાસજીને હું 30 વર્ષથી ઓળખું છું. સંસ્થાની પહેલી નિશાળ બની ત્યારથી લઈ આજના ઉદઘાટન સુધી હું સંસ્થા જોડે જોડાયેલો છું. પ્રેમ સ્વરૂપદાસજી હસતા હસતા બધી વાતો કરે, બધું સારું સારું બોલે, બધું કરે, પણ હું એક વાત કહી દઉં, પહેલાના જમાનામાં LICના એજન્ટના જેમ ગામમાં ભાગી જતા હતા ને, ભાગતા હતા કે નહીં ભાગતા હતા ભાઈ? એમ પ્રેમ સ્વરૂપદાસજી કામ લઈને આવે તો જેમ સ્વામિનારાયણ LIC નો એજન્ટ આવે તો તમારો વીમો ઉતરાવવો જ પડે, એમ પ્રેમ સ્વરૂપદાસજી આવે તો કામ કરવું જ પડે, એટલું સમજીને ચાલજો. પરંતુ એ કામમાં ક્યાંય પોતે ના હોય, પોતાનો સ્વાર્થ ના હોય, સમાજ, ધર્મ, ગરીબો, માંદાઓ, બીમાર, એના કલ્યાણ માટે હંમેશા કામ લઈને આવ્યા. અને સ્વામીજીએ કહ્યું કે સરકાર હંમેશા પડખે રહી. સ્વામીજી બધાને સારા રાખવા, નવરા રાખવા એ સરકારનું કામ છે. સરકારનું જ કામ તમે કરો છો, એટલે કોઈનો ધન્યવાદ કરવાની જરૂર નથી. સ્વામી મિત્રો, આજે અહીંયા મેડીકલ કોલેજ બની, 100 બાળકો આજ દાખલો લઈ લીધો છે, એડમિશન લઈ લીધું છે અને આવનારા દિવસોમાં MD અને MS post ગ્રેજ્યુએટની શરૂઆત પણ થવાની છે. મેં સ્વામીજીને બેઠા બેઠા શિખામણ આપવાનો પ્રયાસ કર્યો તો મેં સ્વામીજીને કહ્યું, આ છોકરાઓને ગરીબોની સેવા કરવાના સંસ્કાર આપજો. તેમને ટપ દઈને કહી દીધું, અમિતભાઈ, આજુબાજુના 50 ગામોમાં અમારી એમ્બ્યુલન્સ જાય છે અને ગરીબ ગુરબાઓ અને દર્દીનો શોધી શોધી એમના સાજા કરવાનું કામ અમારા વિદ્યાર્થી.
દરિદ્ર નારાયણની સેવાથી મોટો કોઈ ધર્મ નથી. જેને ભગવાને સારી અવસ્થા નથી આપી એના સેવા કરવાનો ધર્મ જેને સારી અવસ્થા આપી છે સૌનો છે. એનાથી મોટું ધર્મનું કોઈ બીજું મોટું જ્ઞાન જ નથી. અને સ્વામિનારાયણ ગુરુકુલે સંપૂર્ણ સુવિધાઓ વાળી અદ્યતન હોસ્પિટલ બનાવી છે. મેં ડિટેલ એની બરોબર.